ગુડ મોર્નિંગ બધાને, જય માતાજી, જય શ્રી કૃષ્ણ અને જય મા મોગલ. હે અને બધા દોસ્તોને, તમે એકચ્યુઅલી તમે મસ્ત અને મજામાં હશો, હું પણ ફાઇનલી મસ્ત અને મજામાં. અને નવા બ્લોગમાં તમારું હાર્દિક હાર્દિક સ્વાગત છે. અને અત્યારે વાગ્યા છે સાડા આઠ અને અત્યારે અમે લોકો આવ્યા હતા ઘરે અને તમને બી બતાવું એટલા માટે. અને રાધિકાને એ લોકોને જોવા માટે આવ્યા હતા અને તમને બી બતાવું રાધિકાને. રાધો, રાધો, દેખો રાધિકાને. હમ રાધો, આ લોકો નીચે છે, ઉપર આવો. પેપ્સી નહીં ખાવાની બેટા. લે હાય કર દે, કેમ છો? હા, નાખી દે. દેખો, અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે. ગઈકાલે આવ્યા હતા ગોધરા અને અત્યારે અમે લોકો જઈ રહ્યા છે પાછા ઘોઘંબા જઈ રહ્યા છે. અને જે કંઈ રસ્તામાં તમને બતાવીશું, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહો અને અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ જરૂરથી કરી દો દોસ્તો. અને મળીએ આગળ જઈને અને તમને કંઈક બતાવતા રહીશું. મળીએ આગળ જઈને. દેખો રાધુને તાતા કર દે તાતા. ઘણા દિવસ પછી રાધિકાને અત્યારે સંગીતાના છે. પાટી કરી દે બે બે પાટી બસ બેટા.
દોસ્તો, અત્યારે આપણે આવી ગયા છે ઘરે અને ઘરે આવીને આપણે શું કરવાનું છે એ પણ તમને બતાવી દઉં. અને અત્યારે આપણે ઘરે આવ્યા, ઘરે આવ્યા અને જ્યાં આપણું ઘર બનાવવાનું છે ત્યાં આવ્યા છે. અને કઈ આગળ કઈ આગળ તમને બી બતાવ્યું. અને અહીંયા કંઈક અહીંયા સાપરું બનાવીશું, એ રેતી ના પડે. અને આગળની સાઈડ અહીંયા અહીંયા બનાવવાનું છે આપણું ઘર. અને આ સાઈડ આ સાઈડ ડુગલા પણ ખોદેલા છે, જોઈ શકો છો. અહીંયા આપણું ઘર બનાવવાનું છે. અને અત્યારે વરસાદનો સિઝન છે એટલા માટે અને જેટલું બી થાય એટલું અહીંયા ઘર બનાવવાનું છે અને કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહો. અને હવે આજનો બ્લોક આટલે સુધી, મળીશું પાછા નવા બ્લોક સાથે.